અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં લોકલ ન્યૂઝ ચેનલની ઓફિસની આડમાં નકલી ચલણી નોટ છાપવાનું મિની કારખાનું એસઓજી પોલીસે ઝડપી પાડ્યું હતું. આ ગુનામાં પોલીસે અગાઉ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા, ત્યારે એસઓજી પોલીસે એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને ઝડપીને તેને સાથે રાખી તેના ઘરે રૂપિયા સંતાડ્યા હતા અને ત્યાં પહોંચ્યા હતા. એક ડ્રોવરમાંથી 2.90 લાખની નકલી નોટ દુપટ્ટામાં વીંટાળેલી મળી આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મુખ્ય આરોપી ફિરોઝે સલાબતપુરાના જમીન દલાલને નકલી રૂપિયા આપ્યા હતા. ગત 21 મેના રોજ surat એસઓજી અને પીસીબી પોલીસે બાતમીના આધારે બનાવટી ચલણી નોટ છાપવાના મિની કારખાના પર દરોડા પાડી ત્રણ લોકોની ધરપકડ કરી હતી. પોલીસે 9.36 લાખથી વધુની બનાવટી ચલણી નોટ ઝડપી પાડી હતી. પોલીસે લિંબાયત વિસ્તારમાં ન્યૂઝ ચેનલની આડમાં અને સાપ્તાહિક અખબારની ઓફિસ ચલાવતી હોવાની બાતમીના આધારે રેડ કરી હતી કે જેમાં surat હેરાલ્ડ સાપ્તાહિક અખબાર અને એસએચ ન્યૂઝ નામની ન્યૂઝ ચેનલની ઓફિસમાં રેડ કરી હતી. પોલીસ રેડ દરમિયાન પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી કે જેમાં ફિરોઝ સુપડુસા, બાબુલાલ ગંગારામ કપાસિયાને સફીક ખાન, ઇસ્માઇલ ખાનને ઝડપી પાડ્યા હતા. મુખ્ય આરોપીને પોતાના પર દેવું થઈ જતા તેને અન્ય સાગરીતો સાથે મળી આ નકલી નોટ બનાવવાનું કારખાનું શરૂ કર્યું હતું. આ ગુનામાં એસઓજી પોલીસે સલાબતપુરા વિસ્તારમાંથી વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે.
ગત તારીખ 21/5/2024ના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ 9,36,100ની 500 અને 200ના દરની નોટો કબજે કરેલ અને ત્રણ આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે 3,90,000 સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપુર કે જે સલાબતપુરા એરિયામાં રહે છે, એને અગાઉ 70 કે 80 હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીનું સર્ચ કરતા તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અમારા સીપી સાહેબે, અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ, આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે જે સાદિક પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં ગુજરાતી સ્કૂલની પાસે આંટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી 3,90,800ની 200ના દરની ચલણી નોટો કબજે કરેલ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.